forest guard, forester અને RFO વચ્ચેના મુખ્ય તફાવતની વાત કરીએ, forest guard કે જેને આપણે vanrakshak તરીકે ઓળખીએ છીએ, જેમના વર્દી ઉપર વન સ્ટાર જોવા મળે છે, જેનું મુખ્ય કાર્ય રક્ષણ એટલે કે પ્રોટેક્શન સંબંધિત હોય છે. કોઈ જંગલ વિસ્તારની અંદર થતી ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવાનું હોય છે. ત્યારબાદ છે ફોરેસ્ટર કે જેને આપણે વનપાલ તરીકે ઓળખીએ છીએ, જેમની વર્દી ઉપર ટુ સ્ટાર જોવા મળે છે, જેનું મુખ્ય કાર્ય નિરીક્ષણ એટલે કે સુપરવિઝન સંબંધિત હોય છે. forest guard વ્યવસ્થિત રીતે કામ તો કરી રહ્યા છે ને, એનું નિરીક્ષણ કરતા હોય છે. અને ત્યારબાદ છે RFO કે જેને આપણે રેન્જ ફોરેસ્ટ ઓફિસર કહીએ છીએ, જેમના વર્દી ઉપર થ્રી સ્ટાર જોવા મળે છે. આરએફઓનું મુખ્ય કાર્ય વહીવટ અને કાયદાકીય નિર્ણય લેતા હોય છે, એટલે કે એડમિનિસ્ટ્રેશન વહીવટ સંબંધિત હોય છે. તાજેતરની અંદર ફોરેસ્ટરના નવા આરઆર પણ આવી ચૂક્યા છે અને એનું સીધું પ્રમોશન થતું હોય છે આરએફઓની અંદર. તો ફોરેસ્ટર એટલે કે વનપાલની તૈયારી કરવા માટે તમને મદદરૂપ થઈ શકે છે આપણા વનપાલ અને vanrakshakનો લેટેસ્ટ સ્માર્ટ કોર્સ. ઓફરનો આજે છેલ્લો દિવસ છે. છ મહિના માટે એક હજાર નવસો નવ્વાણુંમાં મેળવી શકો છો, એક વર્ષની અંદર બે હજાર નવસો નવ્વાણુંની અંદર મેળવી શકો છો. તો આજે ડાઉનલોડ કરો આપણી WebSankul application. Thank you. જય હિન્દ, જય ભારત.